સુરતના ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જિગ્નેશ વ્યાસની ફરિયાદના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે. ફરિયાદ મુજબ, જિગ્નેશ વ્યાસ પોતાની ઓફિસમાં હાજર હતા ત્યારે ચિરાગ ગોટી અને યુવરાજ જાધવ સહિતના લોકો ત્યાં આવ્યા હતા. આરોપીઓએ ધમકી આપતા કહ્યું હતું કે તારા બાપને તો પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, અહીં ધંધો કરવો હોય તો દસ લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદ મુજબ આરોપીઓએ બે લાખ રૂપિયા પડાવી લીધા અને બાદમાં માર મારી તેનો વિડીયો પણ બનાવ્યો હતો. આ મામલે પોલીસે ધાકધમકી, ખંડણી અને મારપીટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું કે એક બાદ એક ભોગ બનનારાઓ આગળ આવી રહ્યા છે. જો વેપનનો મામલો સામે આવશે તો તે અંગે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે સ્પષ્ટ કહ્યું કે ચિરાગ ગોટી જેવા લુખાઓથી ડરવાની જરૂર નથી, પોલીસ કડક તપાસ કરીને કાર્યવાહી કરશે. પોલીસે વધુમાં જણાવ્યું કે જે લોકો આગળ આવશે તેમની ફરિયાદ સ્વીકારવામાં આવશે અને ચિરાગ સાથે જોડાયેલા અન્ય લોકોની પણ ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ફિલહાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને વધુ ખુલાસા થવાની શક્યતા છે.
અ, જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે અ, બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ અ, એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વીડિયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી પ- સમક્ષ આવતા અ, એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ પંદર દસ બે હજાર એકવીસના રોજ જ્યારે અ, એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે અ, ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે અ, તથા રવિ ભાલ અને અ, યુવરાજ જાદવ, આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે અ, પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને બે લાખ રૂપિયા અ, ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા દસ લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ અ, વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ ચોવીસ દસ બે હજાર એકવીસના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી અ, જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને અ, એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ અ, જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો અ, આના વિરુદ્ધમાં ત્રણસો છ્યાસી, ત્રણસો પાંસઠ, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેવીસ એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
સર, એની એક કંપની છે ઓઇલની, એ એમાં શું રોલ હોઈ શકે, કઈ રીતે તપાસ કરવામાં આવશે?
અત્યારે જે આ ગુનો જે છે એમાં તો ખંડણીને લગત જે તપાસ છે એ કરવામાં આવશે અ, અને ઓઇલને લગત જો કંઈ કંપનીમાં ખોટું કરતા હશે તો એનાથી અલગથી કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઓડિટ રિપોર્ટ અને બધું મંગાવવામાં
અ, એ આખો અલગ વિષય છે, એટલે એમાં અલગથી કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે આપણે આ પહેલી ફરિયાદ જે દાખલ કરી છે એ ધાક ધમકીની, ખંડણીની અને અપહરણ છે, તો એની તપાસ એ રીતે કરવામાં આવશે ને અ, ચિરાગ ગોટીના ફરિયાદીઓ સતત અમારી સામે આવી રહ્યા છે અને સતત આવતા અમે એમની જે અ, સત્ય છે, તથ્ય છે એ જાણી અને જે વિડીયોઝ વાયરલ થયા છે એનો અભ્યાસ કરી અને એના વિરુદ્ધમાં સિલસિલાબંધ ગુનાઓ જે છે એ દાખલ થવાના છે.
સર, મોટાભાગે જે ફરિયાદ આવી રહી છે એમાં વેપનની ધમકી આપવાની વાત છે.
અ, જે કોઈ અત્યારે આ જે ફરિયાદ જે છે એ ખંડણીની ફરિયાદ છે અને આમાં વેપનનો કોઈ મુદ્દો નથી, પરંતુ જો કોઈ વેપનની પણ વાત હોય તો વેપન પણ રિકવર કરવામાં આવશે અને બીજું જે કંઈ પણ અ, આપણા સમક્ષ આવશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.